એક જગ્યાએ હમણાં પ્રોગ્રામમાં ગયા ને, પ્રોગ્રામ પૂરો કરીને આમ હું નીકળ્યો તો એક ભાઈ મારે હામાં મળ્યા, પગની પિંડીએ પાટો. એટલે મેં કીધું શું થયું ભાઈ? મને કે ક ક કૂતરું કરડી ગયું. હવે કૂતરું કહેવામાં ત્રીસ સેકન્ડ થઈ, એટલે આપણી તો કલાક પાકી. એટલે પછી તો મેં મારે પાછું આવું ગમે, પણ હવે મારે ઉતાવળ હતી. રણછોડભાઈ જેવા વાટે ઉભા હતા, કોકની ગાડીમાં આવ્યા હોય એટલે આપણે પોગવું પડે વહેલા. હેર દાંત કાઢ માય, તને હું ના પાડું ને દાંત કાઢ એમ, કારણ કે છોકરો હારે હતો એટલે એને હૈયે સડી ગયું બધું. હા હાટું બટા બધે તમને હારે ન લે. એટલે મેં કીધું સારું બાપા ધ્યાન રાખજો. મને કે બસ એવા હોય ને રીંદાર બહુ હોય કે નહીં ધ્યાન રાખ્યું હોય. અરે મેં કીધું એમ નહીં ભાઈ, હટ ન કરાય. મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તો પોગી ગયું તું. એટલે મેં કીધું ભલે ભલે બાપા. મને કે ભાગતા નહીં હો. હું તો હજર થઈ ગયો. આ મેન મેં મેં કીધું આ છે કરી નકોસામાં આંગળી નાખી, મારે ઉતાવળ હવે હવે અને ભાગીએ તોય ખરાબ લાગે. મને કે ભાગતા નહીં. આવીને મારો હાથ પકડી લીધા. મને કે માયાભાઈ. મેં કીધું હા. મને કે આમ થઈ ગયું. મને કે કૂતરું કરડ્યું પરમાણ. હું એ કે મને આજ ખબર પડી કોકને મળવું હોય તો ઘાયલ થવું પડે. લે કૂતરા કરડાવે નહીં તારા બાપ, કાળિયાના ઘાયલ, શબ્દના ઘાયલ હોવા જોઈએ. મને કે હાજી કૂતરું મળે તો બે રોટલા દેવા છે. સાબાશ, તું ન કરડ્યો તો માયો આયર ન મળત. મને કે કઈ તમે કઈ ઓછી માયા નથી, અમે તમારા પ્રોગ્રામમાં આવી પણ અમે તો વાહે બેઠા હોય, હાથો હાથ કામ થઈ ગયું. મેં કહ્યું સારું સારું ભાઈ, હું નીકળું બાપા. મેં એવું કાંઈ મળતા જ હોય એવું કાંઈ હોય નહીં, હું એ તારી જેવો જ છું ભાઈ, હું તો આમાં કાંઈ નાના મોટાનું કાંઈ હોય નહીં. મારે તો નીકળવા હાટું મેં ઘણું બધું એની સરળતા કરવી ગયો કે એવું કાંઈ હોય જ નહીં મારા ભાઈ. તું તારે આમ જો આવજે મવા બાજુ આવી તો ઘરે તું તારે. મને કહે હવે રહેવા ગયો. મેં કીધું નાના ભાઈ તો આવજે. મને કે ઊભા તો રહ્યો, મળ્યા છો તો ઘડીક ઉભા રહ્યો, અત્યારે નથી મળતા પાછા ઘરની વાતો કરે. બોલ બોલ. મને કે એક વાત કેવી છે. મને કે તમને કાયમ આવશે. અને પછી એવી તકલીફ હોય ને એને શબ્દો એવા જ આવે ભાગમાં. મેં કીધું કે મને કે માયાભાઈ કૂતરું કરડ્યું ને એમાં છેતરાઈ ગયો. કૂતરામાં હું છેતરાણો? મને કે એક મહિના પેલા આખી રાત કૂતરું કરડાયું. આખી રાત કૂતરું કરડાયું? મને કે હા, ઢીલું પડે ને કાન મળડું અને પગની પિંડીઓ વારા ફરતી બદલાવ્યા કરો, બે પગે કરડાવ્યા કર્યો આખી રાત. અને એ આખી રાત હાવ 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 કર્યા કર્યો અને એવી મજા આવી. આખી રાત કૂતરું કરડે ને મજા આવી. મને કે દાંત નહોતા ને પડના દીકરે કૂતરા પાસે કસરાવી લીધું આખી રાત, ડોગ મસાજ. મને કે એમાં છેતરાઈ ગયો ને મારો દીકરો દાંત વાળું ભટકાઈ ગયું. સારું સારું, પણ ધ્યાન રાખજે ભાઈ. મને કે આમ જો ધ્યાનનું તો હવે બધું ઉપરવાળાના હાથમાં, પણ મને કે આવી મજા, ભલે કરડ્યું પણ બહુ મજા આવી. એમાં મને કે માયાભાઈ દવાખાને ગયો ન્યા બહુ મજા આવી. હું ન્યા શું મજા આવી? મને કે રાતે અગિયાર વાગે કરડેલું. હું અગિયાર વાગે કરડ્યું એમાં શું મજા આવી? મને કે સાડા અગિયારે હોસ્પિટલ ગયો, ન્યા ગયો તા ડોક્ટર નહીં, પછી બહુ મજા આવી. પછી શું મજા આવી? મને કે ના ઘરે જવું પડ્યું, ન્યા બહુ મજા આવી. હું ન્યા શું મજા આવી? મને કે સાડા બાર વાગી ગયેલા, સાડા બારે મને કે ડોરબેલ દબાવ્યો અને ડોક્ટર દરવાજો ખોલ્યો, ડોક્ટર બહાર આવ્યા જે મજા આવી. પછી હું મજા? મને કે ડોક્ટર મારી જેવા નીકળ્યા, સીધા મળ્યા ગગલાવ્યા કે તો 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 અડ્યા હું આવો તો કાંઈ ટાઈમનું ભાન છે કે નહીં? રાતના બાર બાર વાગ્યા હક નથી લેવા દેતા. એને બહાર બોર્ડ માર્યું છે ડોક્ટરને મળવાનો ટાઈમ છ છ થી નવ. મેં તરત ડોક્ટરને કહી દીધું કે ઈ ટાઈમ મેં વાંચ્યો હોય, કૂતરે થોડો વાંચ્યો હોય. ડોક્ટર કામ મૂકીને વયા ગયા. બોલો, નથી આપણા ઘણા હિન્દી બોલતા હતા રિક્ષાવાળા હારે હું સાંભળતો, એટલા બધા થોડા હોતા હે.
આમાં કેટલીક હિન્દી આવે ઈ કરો તો. હિન્દી તો જેમ આખો ટોપ દૂધનો ફેરે સાયનો ટીપો આવે એટલી હિન્દી આવે તારી, પણ ભલે એટલી આવે પણ જમાવી દે હો. હા, હમણાં તો બે દાદા ખીજાતા હતા રિક્ષાવાળા, અમે અમે પેલા બાંધ્યા ત્યારે તમે ગરજોડી ના થતા ને અત્યારે ગોલકી ના થતા હે. હવે આમાં ઓલાને ગરજોડીમાં ગોલકીમાં કાંઈ ઓલાને કઈ ખબર પડી ગયો, ઓલો તો દાંત જ કરતો હતો. આજ આખો દી આવી મજા હો રણછોડ ભરતભાઈ ને બધા જલસો જ કર્યો. આવું ચિત્ર જોયા કર્યા, રિક્ષામાં બેન આમ જોયા કરી, વાહ વાહ વાહ, આપણા બધા ઝપટ કરતા. હા, કહેવાનો અર્થ હાલ પણ ફેરવી શકો, પ્લાસ્ટિક સર્જરી કરાવી અને એ શેરો પણ ફેરવી શકો, પણ સ્વભાવ ન ફેરવી શકો. સ્વભાવ તો કંપની ફિટિંગ છે. સ્વભાવ, ક્રોધ, ઈર્ષા આ બધું હારે આવે. સંતો બેઠા ને આવી વાત કરે ખરાબ લાગે, પણ એ ગેરંટી સાથે કહું કે આ બધું સાથે આવે છે. એનો દાખલો આપું તમને. ક્રોધ સાથે બે વર્ષનું બાળક થઈ જાય, માં બીજા બાળકનો જન્મ આપે, પછી આ ભાઈ નાનો થાય એટલે ઓલાને થોડોક અગળો કરે, એટલે માં જેવી ઓલાને ધવરાવ હાટું ખોળામાં લે તા ઓલો બે વર્ષનો ઢગો પરાણે ખોળામાં ગળી જાય. આ ઈર્ષા કોને શીખવાડે? થોડુંક દૂધ દેવામાં વાર લાગે તો ક્રોધ કરીને દૂધ ઢોળી નાખે. આ ક્રોધ કોને શીખવાડ્યો? આ બધું હારે જ આવે છે સાહેબ. પણ તમારા માના સંસ્કાર, જનેતાના સંસ્કાર હોય અને એ પછી કોની નજીક તમને મૂકી દે છે, અને એ તમારો સદગુરુ પછી કેટલું કેટલું કાઢી નાખવું ને કેટલું રહેવા દેવું એ બધો સદગુરુના હાથનો આધાર છે. આ સારણી મારવાનું કામ સદગુરુ કરે ખબર પડે. નકર આપણે તો એવી રીતે ભરપૂર થઈને જ આવ્યા, ક્રોધમાન, લોભમાન, કઈ ઓછી માયા. પણ સ્વભાવમાં જેથી ફેર પડી જાય, સ્વભાવ ન જ બદલે, પણ સ્વભાવ ક્યારે બદલે? સ્વભાવમાં જેથી ફેર પડવા મળે તેથી માની લેજો કે તમે સમર્થ સંતની નજીક છો સાહેબ, એ વાત ફાઇનલ. એમાં કૂતરીના સ્વભાવની વાત હતી. જો તમે બીજી ચોખવટ નહીં કરતો, મારા ઘડે મારે એ એ દાતાનું નામ લેવું એ મને વાજબી ન લાગે સાહેબ, મારે બહુ પરિચય નથી, પણ તમારી પાસે રૂપિયા થઈ જાય ને તમે ઘરે મોટો ઉત્સવ કરો તો વધી વધીને બોલાવો કોને? વેવાય વેલાને, સગા સંબંધીઓને, તમારે જેને વ્યવહાર હોય એને. પણ ગુરુની કૃપા થઈ જાય, ભગવાનની કૃપા થઈ જાય અને તમે જે ઉત્સવ કરો ને એમાં જેટલા ઉપર ભગવાનની કૃપા હોય ને બધાય તમારા થઈ જાય સાહેબ. આ અમરસિંહભાઈને આમાં કેટલા લાગતા વળગતા માણસો એ મને કહો, જેને ડાયરેક્ટ મોબાઈલ કોન્ટેક્ટ હોય.
છતાં આજ બધાયને પોતાના ગણ્યા છે. શું કામ? બધાય એક જ પ્રભુના દીકરા છે એટલે ભાઈ કહેવાય. સાહેબ, ઈ નાતે આજ મને તમને અહીં ભેગા કર્યા. હે, આવા કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. પણ એ જી અલગારી કે એ જી આળહું થઈને, ઓલો અલગારી કે એ જી આળહું થઈને આળખું ખોવું રે, મોજ મારે મોજ મારે. પણ અલગારી કે તખતદાન રોહડિયા એ લખે છે કે અલગારી થઈને આળહું થઈને આળખું ન ખોવું. અલગારીને જેને જોયે ને ખબર એને કાંઈ નથી કર્યું. એક સારા વિચાર ને સારી લેખણી હોય તો એ માણા ક્યાં પહોંચી જાય. માટે અલગારી કે આળહું થઈને આળખું ખોવું રે, મોજ મારે મોજ મારે મોજ મારે એવું રે, મોજ મારે મોજ મારે મોજ મારે એવું રે, મોજ મારે મોજ મારે મોજ મારે. રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના તાણા, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા.